નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું તમારી પોતાની યુટ્યુબ ચેનલમાં. આજના વિડીયોમાં આપણે જે gyan sadhana scholarship પરીક્ષા બે હજાર ચોવીસ કે જે ધોરણ આઠના વિદ્યાર્થીઓ આપી શકે છે અને નેવું હજારથી વધારે સુધીની સ્કોલરશિપ મેળવી શકે છે, તો એ સ્કોલરશિપ મેળવવા માટે તમારે જે પરીક્ષા પાસ કરવાની છે એની અંદર પરીક્ષાની અંદર જે મોસ્ટ આઈએમપી પ્રશ્ન પૂછાઈ શકે એવા પ્રશ્નોનો આપણે આજે સોલ્યુશન જોવાના છીએ અથવા તો એની ઉપર ચર્ચા કરવાના છીએ. તો જોઈએ gyan sadhana scholarship પરીક્ષા બે હજાર ચોવીસની અંદર વિભાગ ઈ, તેનો સેટ વિભાગ, ગુજરાતી વિષયનો ચેપ્ટર નંબર એક, ગદ્ય અથવા સાહિત્ય પ્રકાર અને તેના લેખકો કોણ છે તેના વિશે આપણે આજે અભ્યાસ કરવાના છીએ. તો જોઈએ આપણો જે પ્રશ્ન નંબર એક છે તે કે નીચેના પૈકી કઈ એક જોડ ગદ્ય અને સાહિત્ય પ્રકારની જોડ અસંગત છે? અહીંયા આપણને કેટલીક જોડ આપેલી છે, એની અંદર જે ગદ્ય છે આપેલો છે અને એનો સાહિત્ય પ્રકાર આપણને જે આપેલો છે તેમાંથી કઈ જોડ છે તે અસંગત છે? અસંગત એટલે કે ખોટી છે. કેવી છે? ખોટી છે અથવા તો રોંગ છે. તો અહીંયા આપણને એક આપેલું છે ઓપ્શન એ, એક મુલાકાત, તે છે અહેવાલ પ્રકારનું છે છે પછી દેશભક્ત જગડુશા, તે તેનો સાહિત્ય પ્રકાર છે તે નાટક છે. ત્રીજો આપણને ઓપ્શન આપેલો છે કે વિરલ ત્યાગ, તેનો સાહિત્ય પ્રકાર છે તે જીવન પ્રસંગ છે. અને ચોથું છે કિસ્સા ટૂચકા, અને તેનો જે સાહિત્ય પ્રકાર છે તે ટૂચકા છે. તો એ આપણો જે આ વિરલ ત્યાગ છે તેનો સાહિત્ય પ્રકાર છે તે જીવન પ્રસંગ છે, તે આપણો ખોટો જવાબ છે. તો જવાબ આવશે આપણો ઓપ્શન સી. ત્યારબાદ બીજો સવાલ, શાંત નાઠિયો ગદ્યના લેખક કોણ છે? આજે શાંત નાઠિયો આ જે વાર્તા છે, ગદ્ય છે, તેના લેખક કોણ છે? તો તેનો જવાબ આવશે ઓપ્શન બી, ઈશ્વર પેટલીકર. ત્યારબાદ ત્રીજો સવાલ કે બજારમાં પાઠનો સાહિત્ય પ્રકાર શું છે? જે આપણી પાસે બજારમાં જે ચેપ્ટર છે, ચેપ્ટર નંબર એક બજારમાં, એનો સાહિત્ય પ્રકાર કયો છે? આપણને આ જે ચેપ્ટર છે તેની અંદર એક સરસ મજાનું એક બજારનું ચિત્ર આપેલું છે અને આ આધારે આપણે વર્ણન કરવાનું હતું કે આપણને એની અંદર કઈ કઈ વસ્તુ દેખાય છે, એના આધારે આપણને કેટલાક પ્રશ્ન પૂછેલા છે. તો ચિત્ર આપેલું છે એટલે આપણો જવાબ આવશે ચિત્રપાઠ. તો આપણો જવાબ આવશે ચિત્રપાઠ. ત્યારબાદ ચોથો સવાલ, એક મુલાકાત અહેવાલના લેખક કોણ છે? એક મુલાકાત અહેવાલ પ્રકારનો તેનો સાહિત્ય પ્રકાર છે અને એના લેખક કોણ હતા? તો તેનો જવાબ આવશે આપણા ઓપ્શન એ, કુંદી કુંદિકા કાપડિયા એ પણ નહીં આવે, સ્વામી આનંદ, ચુનીલાલ મડિયા, ત્રણેયમાંથી એક પણ આવશે નહીં. કેમ? તો કે આજે એક મુલાકાત આ જે ચેપ્ટર છે તેના કોઈ લેખક જ નથી. શું નથી? લેખક જ નથી. તે લેખક દ્વારા પોતાના વિચારો રજૂ કરવામાં આવેલા છે, આથી એના લેખક કોઈ છે નહીં. આગળ પાંચમો સવાલ, વિરલ ત્યાગ ગદ્યનો સાહિત્ય પ્રકાર જણાવો. વિરલ ત્યાગ આ જે ગદ્ય છે તેનો સાહિત્ય પ્રકાર, તો તેનો જવાબ આવશે પ્રસંગ લેખક. આ વિરલ ત્યાગ છે તે સરસ મજાનો એક પ્રસંગ છે, તેના ઉપર લેખ લખેલો છે, આથી એનો જવાબ આવશે પ્રસંગ લેખ. વિદ્યાર્થી મિત્રો, આજે તમારી gyan sadhana scholarship પરીક્ષા છે તેનું તમારે સોલ્યુશન જોઈએ છે અથવા તો એને પરીક્ષાને પાસ કરવા માટેની જે બુક જોઈએ છે તે બુક છે વિન પબ્લિકેશન દ્વારા સરસ મજાની બુક બનાવવામાં આવેલી છે અને આ બુકની જે કિંમત છે તે તમને ત્રણસો એંસી રૂપિયામાં મળશે. પરંતુ આપણા આ જે વીડિયો છે તેની નીચે ડિસ્ક્રિપ્શનની અંદર જે લિંક આપેલી છે, તમે ત્યાંથી જો બુક પરચેસ કરશો, ખરીદશો તો તમને તેમાં સો રૂપિયાનું ડિસ્કાઉન્ટ મળવાનું છે અને બસો એંસી રૂપિયામાં આ જે બુક છે એ તમારા ઘરે પહોંચી જશે અને ઘરે પહોંચવા માટે તમારે કોઈ પણ પ્રકારનો કુરિયર ચાર્જ આપવાનો નથી. એકદમ બસો ને એંસી રૂપિયામાં તો આ બુક છે તમારા ઘરે પહોંચી જશે અને આ બસો એંસી રૂપિયાની બુક વસાવીને તમે આજે સ્કોલરશીપ પરીક્ષા છે તે પાસ કરી શકો છો અને ધોરણ નવથી લઈને બાર સુધીનું જે ધોરણ છે તમે એકદમ તદ્દન ફ્રી એટલે કે મફતમાં ભણી શકો છો. તો આ જે બુક ખરીદવાની લિંક છે તે તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ, ક્વેશ્ચન નંબર છ, અઢી આના ગદ્યના લેખક કોણ છે? અઢી આના ગદ્યના લેખક છે તે આપણા છે સ્વામી સચ્ચિદાનંદ. ત્યારબાદ આગળનો ક્વેશ્ચન કે બહેનનો પત્ર કોના દ્વારા લખાયેલ કૃતિ છે? બહેનનો પત્ર એ કયા લેખક દ્વારા લખાયેલ છે? તો તેનો જવાબ આવશે મણિલાલ હ પટેલ. તેના લેખક છે મણિલાલ હ પટેલ. નેક્સ્ટ ક્વેશ્ચન આઠમો, ચુનીલાલ મડિયા દ્વારા લખાયેલી કૃતિ કઈ છે? તો તેનો જવાબ આવશે ઓપ્શન બી ઈચ્છા કાકા. મણિલાલ ચુનીલાલ મડિયાએ જે લખેલી જે કૃતિ છે તે છે આપણી ઈચ્છા કાકા. ત્યારબાદ નવમો સવાલ, કિસ્સા ટૂચકાનો સાહિત્ય પ્રકાર. સવાલની અંદર જ જવાબ આપેલો છે કિસ્સા ટૂચકા, તેનો સાહિત્ય પ્રકાર આવશે ઓપ્શન સી ટૂચકા. નેક્સ્ટ ક્વેશ્ચન દસમો, સંસ્કારની શ્રીમંતાઈ કૃતિના લેખિકા કોણ છે? સંસ્કારની શ્રીમંતાઈ આ જે પાઠ છે તેની લેખિકા કોણ હતા? તો તેનો જવાબ આવશે કુંદિકા કાપડિયા. અહીંયા જુઓ ઓપ્શનની અંદર બધા જ આપણને લેખકો દેખાય છે, ઓપ્શન એ ની અંદર, ઓપ્શન બી ની અંદર, ઓપ્શન સી ની અંદર. ખાલી એક જ જગ્યાએ આપણને લેખિકાનું નામ દેખાય છે કુંદિકા કાપડિયા. તો જવાબ પણ આપણો એ જ આવશે ઓપ્શન ડી કુંદિકા કાપડિયા.
વિદ્યાર્થી મિત્રો, આજે જ્ઞાન સાધના સ્કોલરશીપ પરીક્ષા છે તે તમારે પાસ કરવી છે, તેના માટે આવા સરસ મજાના ફ્રી લેક્ચર છે યુટ્યુબની અંદર અમે તમારા માટે લાવી રહ્યા છીએ કે જેની અંદર તમને કઈ કઈ વસ્તુ મળવાની છે, તો કે લાઈવ પ્લસ ફ્રી લેક્ચર મળવાના છે, એના માટેની ક્વિઝ મળવાની છે, ગયા વર્ષનું જે પેપર સોલ્યુશન છે તે તમને મળવાનું છે અને એક મોડલ પેપર જે આ વર્ષે પૂછાઈ શકે તે મોડલ પેપરનું સોલ્યુશન મળવાનું છે અને એક બુક મળી રહેવાની છે. ત્યારબાદ એના બે બે સેક્શન છે, મેટ અને સેટ. એની અંદર શ્રેણી, સંજ્ઞાનું સાંકેતિકરણ, વર્ગવારી, અંગ્રેજી ગુજરાતી શબ્દોનું તાર્કિક, અનુરૂપતા કસોટી, બૌદ્ધિક ગણિત અને વિવિધ આકૃતિઓ. અને ત્યારબાદ સેટ વિભાગની અંદર આપણા જે અલગ અલગ વિષયો આવે છે, ગણિત, વિજ્ઞાન, સમાજ, અંગ્રેજી, ગુજરાતી અને હિન્દી, તેની અંદરથી જે પ્રશ્ન પૂછાય છે તે પ્રશ્નોનું આપણે આઈએમપી પ્રશ્ન છે તે જોવાના છે. બસ વિદ્યાર્થી મિત્રો, આજના વીડિયો લેક્ચરમાં આટલું જ. આવા જ એક નવા વીડિયો સોલ્યુશન સાથે આપણે ફરી મળીશું. ત્યાં સુધી તમામ વિદ્યાર્થી મિત્રોને જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.